તો આ લોકોનું ઓલરેડી ફેમસ છે સાધુ વાસવાણી રોડ ઉપર અને ટેસ્ટ બહુ વખણાય છે રાજકોટમાં. સિંગ તેલમાં આપણે યુઝ કરો તો આ એક આ લોકોની હજી એક ખાસિયત છે કે સિંગ તેલ જ યુઝ કરે છે.
મસાલા ફ્રાય આટું ગાય ગાય એક ડુંગળી ટમેટા કટિંગ કરો. આમાં નાખો એક એક
Hello everyone, welcome back to my YouTube channel. આજે આપણે આવ્યા છીએ જય લક્ષ્મી મદ્રાસ કાફે, જે રૈયા રોડ ઉપર આવેલું છે. આ ઓલરેડી આ લોકોની એક બ્રાન્ચ તો સાધુ વાસવાણી રોડ ઉપર છે, ઘણા વર્ષોથી ફેમસ છે ત્યાં. હવે એ લોકોની સેકન્ડ બ્રાન્ચ રૈયા રોડ ઉપર સેલસ હોસ્પિટલની સામે બનેલી છે. તો તમે રૈયા સર્કલથી થોડાક આગળ આવો, રૈયા ગામ તરફ જાઓ એટલે ત્યાં આવે સેલસ હોસ્પિટલ અને બાજુમાં ટ્રિનિટી છે બિલ્ડિંગ, એની એક્ઝેક્ટ સામેની બાજુ છે જય લક્ષ્મી મદ્રાસ કાફે. અહીંયા લોકોનો હવે મોર્નિંગમાં પણ આપણે બધું મળે છે, idli vada, મેંદુવડા, dosa એ બધું, અને સાંજે તો હોય જ છે. તો એનું આપણે મેનુ જોશું અને શું બનાવે છે, કઈ રીતે, શું પ્રાઇસ છે, એ બધું આપણે વિડીયોમાં બતાવશું. Let's roll. તો અહીંયા આપણે કેટલો ટાઈમ થયો ભાઈ ખોલ્યું એને?
જરા મહિના ઉપર થઈ ગયો, દોઢ દોઢ મહિના થઈ
અને આપણે સાધુ વાસવાણી રોડ ઉપર કેટલા ટાઈમ થયો?
ગયો. અઢાર વર્ષ.
અઢાર વર્ષથી સાધુ વાસવાણી રોડ ઉપર છે. અને હવે આપણે આ બીજી બ્રાન્ચ છે ને, તો તો અહીંયા કઈ કઈ વસ્તુ મળે?
આ બીજું અહીંયા સવારમાં ઇડલી, મેંદુવડા, દાલવડા, dosa બધું વસ્તુ અહીં મળી જાય.
ઓકે, બધી જ વસ્તુ આવી જાય.
સવાર સવારે સાત થી બપોરે બે વાગે લાગે, પાછું છ થી સાડા અગિયાર રાતે બધું વસ્તુ.
ઓકે ઓકે અત્યારે પેલા શું બનાવે?
અત્યારે સાદો dosa જ બને.
શું પ્રાઇસ છે સાદા dosa માં? ઓકે, સાદા dosa ના સાઠ રૂપિયા છે. અને અહીંયા સવારે તમને બધું જ મળી જાય, idli vada, dosa જે કાંઈ જોઈ, અને પ્રોપર સિટિંગ છે, તમે જોઈ શકો છો. આપણે સાઠ રૂપિયા બટરમાં, બટરમાં સો, સાદામાં ઓકે, બટરના સો ને?
ના, બટરમાં સો રૂપિયા હે, ઓઇલમાં સાઠ રૂપિયા. હા, બટરમાં સો.
ઓકે. અને ચટણી આપણે કેટલી, બે આવે?
બે ચટણી, સફેદ ચટણી, એક ટમેટા ચટણી, એક સાંભાર, ત્રણ વસ્તુ.
ત્રણ વસ્તુ આવે. અને અહીંયા આપણે ટાઈમ તમારે શું છે?
સવારે સાત થી બપોરે બે વાગે,
સવારે સાત થી બે સુધી મળી જાય રોજ. અને સાંજે?
સાંજે છ થી સાડા અગિયાર.
ઓકે. તો આ લોકોનું ઓલરેડી ફેમસ છે સાધુ વાસવાણી રોડ ઉપર અને ટેસ્ટ બહુ વખણાય છે રાજકોટમાં. તો અહીંયા પણ તમે આવો, ટ્રાય કરો, મજા આવશે રૈયા રોડ ઉપર. અને ઓલરેડી આ કસ્ટમર જો હજી સવાર છે, બટ સ્ટાર્ટ થઈ ગયા છે આવવાના. અને સિટિંગ પણ પ્રોપર છે.
આ સાદો ઢોસો તૈયાર છે બટરમાં. હવે આપણે કયો બનાવો છો?
સાદો dosa ઓઇલમાં,
અચ્છા, સાદો ઓઇલ
સિંગ તેલમાં બને.
સિંગ તેલમાં આપણે યુઝ કરો. તો આ એક આ લોકોની હજી એક ખાસિયત છે કે સિંગ તેલ જ યુઝ કરે છે. તો આ લોકો સિંગ તેલ જ યુઝ કરે છે બધી વસ્તુમાં. હવે કયો બનાવો છો?
મૈસૂર મસાલા બટરમાં
ઓકે, એમાં શું પ્રાઇસ છે?
એકસો ચાલીસ
ઓકે, એકસો ચાલીસ રૂપિયા મૈસૂર મસાલા બટર.
બટરમાં.
અને આપણે ઇડલી વડામાં ને એમાં કઈ રીતે છે?
idli vada અત્યારે દાલવડા, મેંદુવડા, ઇડલી ત્રણ વસ્તુ, ત્રણ નંગના સાઠ રૂપિયા.
ઓકે, ત્રણ પીસ આવી જાય ને એક ઓલામાં.
હા
વાહ, એ પણ આપણે સિંગ તેલમાં જ બનાવેલા હોય વડાને બધું.
હા, બધું સિંગ તેલમાં જ બરાબર.
જનરલી બધા બીજું તેલ યુઝ કરતા હોય, આપણે સિંગ તેલ જ.
ના ના, ઓનલી સિંગ તેલમાં જ. પહેલાં હું રાણી કપાસિયા જ વાપરતા હતા, હમણાં પાંચ છ મહિના ઉપર થઈ ગયો હે, લગભગ વર્ષ થઈ ગયો, આપણે એ બધા બંધ કરી દીધું.
હા,
અત્યારે સિંગ તેલમાં જ વાપર.
આ એક આ લોકોનો પ્લસ પોઈન્ટ છે કે સિંગ તેલમાં જ જે વડા તળવાના હોય ને એ જનરલી બીજા બધા સિંગ તેલ ઓછું હોય, અહીંયા સિંગ તેલમાં તમારે મળી જશે. આ થઈ ગયો મૈસૂર મસાલા તૈયાર.
અને આપણે છાશમાં કેટલા પ્રાઇસ છે ગ્લાસમાં?
હે, છાશ માટે દસ રૂપિયા.
છાશ માટે દસ રૂપિયામાં. ઓકે. આ લોકોના કસ્ટમર જો ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયા છે, સન્ડે છે મોર્નિંગ એટલે.
મસાલા ફ્રાય આટું ગાય ગાય એક ડુંગળી ટમેટા કટિંગ કરો.
આ કયો મૈસૂર જ છે?
હા ભાઈ,
મૈસૂર ઓઇલમાં કેટલા કીધા આપણે?
સો રૂપિયા.
સો રૂપિયા મૈસૂર ઓઇલ. અને આ લોકોનો હજી એક પ્લસ પોઈન્ટ છે કે સાઇઝ મોટી હોય ઢોસાની, આરામથી જમી શકો, એક જ ઢોસો ઇનફ થઈ જાય. આપણે સાદા ઓઇલના કેટલા પ્રાઇસ?
સાઠ.
ઓકે, ખાલી સાઠ રૂપિયાથી શરૂઆત થાય અને એમાંય મોટી સાઇઝનો આ સાદો ઓઇલ છે પેપર dosa.
અને સાદો કીધું ભગવાન, એટલે નહીં હમણાં આ ડીશ લઈ લેતો ભાઈ.
હવે શું બનાવો તમે?
આ મસાલા પાર્સલ માટે.
મસાલા જ છે.
હા, આ મસાલા ફ્રાય
અને આ ફ્રાય, ફ્રાયમાં શું પ્રાઇસ છે?
એકસો વીસ રૂપિયા.
ઓકે, એકસો વીસ ઓઇલમાં ને?
આ ઓઇલ બટરમાં એકસો સાઠ.
અને બટર? ઓકે, બટરમાં એકસો સાઠ, ઓઇલ એકસો વીસ.
મિક્સ ચટણી આવવા દો ગાયકા, મિક્સ ચટણી આવ.
આમાં નાખો એક એક. આ મસાલા પાર્સલ કરાવી દો.